હા,
પહેલેથી એકવાર કહો, પહેલા દિવસે આવ્યા ત્યારે હું હું તકલીફ હતી, તમે હું હું કર્યું, કેમ
પહેલા દિવસે હું આવીને સાહેબ ત્યારે મને બહુ તકલીફ હતી, હલાતું નહોતું, ઊભું નહોતું રહેવાતું, પગમાં જ તે હાથળમાં દુખાવો એટલે જ એટલે સુધી થતો હતો દુખાવો, હલાતું જ નહોતું.
શું થતું, હમ ક્યાં દુખાવો થાય, હમ કેટલું હલાતું
એક મિનિટે બે મિનિટે નહોતું હલાતું,
અને ઊભું રહેવું હોય તો કેટલું રહેવાતું?
બે મિનિટ જ ઊભું રહેવાતું.
ચા બને કે ચા ન બનતી?
ન બને, નહીં નહીં નહીં, રોટલી ન બને, કાંઈ ન થઈ શકતું, હલાતું જ નહીં.
રોટલી પાંચ બનાવી હોય તો કાંઈ કાંઈ ન થઈ શકતું. પછી
સાડી નાઈને આવીને સાડી નહોતી પહેરાતી, એટલી વારે ઊભું નહોતું રહેવાતું, ઊભું જ નહોતું રહેવાતું.
સાડી પહેરા એટલી વાર ન ઊભું રહેવાય. પછી પછી શું કર્યું? ભગવાન ભગવાન દેખાઈ ગયા.
પછી ભગવાન દેખાઈ ગયા. પછી મારા મામાજીના દીકરા છે અમરસિંહભાઈ, એને આવી સ્થિતિ જોઈથી તરસરિયા, એને ફોન કર્યો, ભાઈને જવું જોઈએ.
હા, તરસરિયા.
એકવાર અમે દવાખાને જઈ આવ્યા હતા પૂંજામાં, એને કીધું નસ દબાવવાની પ્રોબ્લેમ છે, એ કે દસ દિવસની દવા લઈ જાઓ, રાહત થાય, નકર આગળ કંઈક જોયું જાય. પછી તે કે આગળ તો ઓપરેશનનું જ આવે, બધું કરાવે, એટલે કે એ નથી કરાવવું. અમરસિંહભાઈ ગયા હતા ત્યાં આપણે જવાનું છે. આ નામ લખાવી નાખ્યું ને આવી ગયા
હમ પછી દવા કેટલો ટાઈમ લીધી હતી તમે?
પૂંજાની.
હા,
ત્યાં તો બે પાંચ દિવસ લીધી અને પછી અહીંયા આવી ગયા પાંચમા દિવસે, એટલે એ બંધ કરી દીધી દવા. તો અહીંયા આપતા જ નથી, ત્યાંની બંધ કરી દીધી.
ના,
અને પપ્પા કે હવે નથી પીવાની.
ઓકે.
હા
હા, આપણે કેટલીક વાર મળ્યા હશું? કેટલીક વાર સારવાર થઈ? એક, બે, ત્રણ, ચાર એક વાર જેટલું થયું, બરાબર ને?
હા, છઠ્ઠી વખત આવ્યા.
હા, ચાર વારમાં એકે વાર દવા લીધી?
હા, નહીં,
ઓકે, અત્યારે કેમ છે?
રેડી, હાવ રેડી, હાવ કાંઈ છું જ નથી.
એકે વાર હાલવા ગયા?
હા, કલાક એક અડધા કલાક ઉપર હાલતા ગયા ને પાછા અડધા કલાક ઉપર હાલતા આવ્યા.
કેટલું કાયલા, ક્યારે હાલ્યા?
કલાકમાં દસ મિનિટ ઓછી રહી.
ઊભા રહેવાય?
હા, ઊભું રહે, રસોઈ બનાવાય, હવે તો હાલું.
રસોઈ બનાવી એકે વાર? રસોઈ બનાવી એકે વાર? આખી બનાવી નાખી?
હા, ત્રણ આખી બનાવી નાખી, કોઈ વસ્તુ નહીં, કોઈ નહીં, બિલકુલ નહીં.
કાંઈ તકલીફ થાય? પગમાં દુખાવો હમુથો ન થાય?
ખાલી એક સપનું આવ્યું હોય ને કેમ આપણને સપનું આવ્યું છે, આપણને આ છું છે, એવી રીતે છું. મને ખ્યાલ જ નથી કે મને કેમ થઈ ગયું ને કેમ સારું થઈ ગયું, ખબર જ નથી.
એક સપનું આવીને વયું ગયું એમ છો.
આ સપનું આવીને વયું ગયું એવું છું.
કેવું હતું સપનું?
આવ્યું ત્યારે સારું હતું સપનું, ઊભું નહોતું રહેવાતું. રોઈ રોઈને ત્રણ રાત ચાર રાત રોઈ રોઈને કાઢી હતી ને દિવસની રોતી. હું રોતો છોકરા યાર રોવા મળતા, બાયું કે મમ્મી તમને શું છું છે, કે આવું ક્યારેય નથી છું.
અરે મમ્મી પણ હાવ ખાટલે પડી ગયા આમ,
હાવ ખાટલે જ પડી ગઈ હતી.
કુવાતોય નહીં કેમ? હા,
નહીં ફુવાતું નહીં, સોફા ઉપર પલોઠી વાળીને બેહવાનું રાતને દિવસ.
એમનામ ત્રણ ચાર ના રાત કાઢી.
હા, પાંચ રાત, પાંચમી રાતે અહીંયા આવ્યા હતા, પછી હુવાણું હતું, પાંચમી છઠ્ઠી રાતે હુવાણું હતું, પાંચ રાત કાઢી હતી.
પછી એમ છો ના ના,
હા, હવે શાંતિ છે એવું.
હવે સપનું પૂરું થાય છે ધીમે ધીમે એમ.
હા, હવે કહું ઘરના ને સપનું હતું, એ કે તમને સપનું હતું, અમને સપનું સારું બતાવી ગયું હતું.
તો અમને બધાનો જીવ વયો ગયો એમ કે કેમ થાય ને શું થાય એમ.
હા, બધા ઉપાધિમાં મુકાઈ ગયા હતા.
તમને જે તકલીફ હતી ને એ કમરમાંથી નસ દબાતી હતી.
હા હા.
બરાબર, એટલા માટે એ પગ ફાટે, ભરાય, કળે, હલાય નહીં, ઊભા રહેવાય નહીં, એમ થાય કે ઓય બાપા શું છું એમ, ઊંડેથી આખો પગ ફાટે,
હા હા, એ જ હતું. હા હા હા, ઊભું જ ઊભું જ ન રહેવાય આપણીથી.
તરત જગ્યા ગોતવી પડે.
આ નાઈ ધોઈ અને જો બેઠું બેઠું નાવાનું, બેઠું બેઠું કપડાં પહેરવાના, પછી ચણિયો બ્લાઉઝ પહેરીને સીધું સોફા ઉપર બેસી જવાનું. પછી સાડી તો બે ત્રણ પોરે સાડી પહેરાતી, એકવાર પહેરી ત્યારે ખુશી, પાછા બેસી જાય, પછી પાટલી વાળી, પછી પાછા બેસી ત્યારે આપણે હંગટો નખાય. એવી રીતે સાડી આખી પહેરાતી નથી ઊભા રહીને.
એક મહિનો હજી નથી આ વાતને, એક મહિનામાં ત્યાં જ, હા, એક મહિનામાં આઠ દિવસ બાકી છે, નવ દિવસ બાકી છે.
નથી છો હજી બાવીસ દિવસ જેવું છું છે. હા, આઠ દિવસ બાકી, બાવીસ દિવસ છું. હા, આઠ દિવસ ઘરે હેરાન થયા હતા, પાંચ દિવસ.
ચાલો, ભગવાનને કહીએ હવે આવું ક્યારે સપનું ન આપતા અમને.
હા, સપનું જોતું જ નથી આવું, મને નહીં પણ કોઈને નહીં આપતા.
કેવું દુખે કેમ?
બહુ દુખે.
પણ તો એકે દવા વગર, ઇન્જેક્શન વગર અને હાવ એમનામ કુદરતી ટૂંકા ગાળામાં સારું થઈ ગયું.
દવા વગર, ઇન્જેક્શન ની દવાની કોઈ વસ્તુ નહીં. હા, ટૂંકા ગાળામાં સારું થઈ ગયું, મહેરબાની.
આપણી સારવારનો ફાયદો જ એટલો છે, આપણો સારવારનો ફાયદો જ એ છે કે દવા વગર, ઇન્જેક્શન વગર, ઓપરેશન વગર અને આડઅસર વગર સારું થાય.
હે વગર રેડી થઈ ગયું. હા, એક મોટા મોટું સાહેબ છે કે દવા નથી પીવાની ને, એમ દવા હોય ત્યાં સુધી સારું રહે, પાછું એની સ્થિતિ આવી જાય.
હા હા, એક પણ દવા નહીં, આપણે તરત બંધ કરી દીધી હતી.
હા હા, બધી દવા તરત જ બંધ કરી દીધી હતી.
તમને તમને જલ્દી સારું થઈ ગયો એનો ફાયદો એટલો કે તમને તકલીફ પડીને તમે પાંચ દિવસે આવી ગયા.
હમ હા
આ તકલીફવાળા ઘણા બધા એવું હોય છ મહિના, વરસ વરસ, બબ્બે વરસ એમ ખેંચતા હોય, હાલે છે ને આ ક્યાં કરે, હાલે છે ને આ ક્યાં કરે.
હા હા હા,
એવા કેસમાં થોડીક વધારે વાર લાગે. જેટલા જલ્દી એટલું જલ્દી સારું થાય.
થઈ જાય.
બહુ સરસ. ચાલો
અમારે આ બે ત્રણ બાયું તો મારી વાટે છે કે તમને સારું થઈ જાય ને તો અમારે જવું છે.
હવે એમ કે મને ભૂલાઈ ગયું, હા એમ કહેવાય ને તમારે મને.
એડ્રેસ અને એડ્રેસ અને કાર્ડ, મેં એને એડ્રેસ અને કાર્ડ આપ્યું, તમે જઈ આવજો, તમે પીડા નહીં સહન કરતા, તમે અહીંયા જઈ આવજો, દવા નથી અને ખર્ચો નથી એટલો બધો, એટલે આવશે હવે.
હા હા, બહુ સરસ. ચાલો તમે સારા થઈ ગયા, મજા કરો.
સારું સાહેબ, મહેરબાની તમારી અને ઉપરવાળાની.
ઉપરવાળાની માતાજી, અમે તો કેવું કરીએ, ખાલી કામ કરીએ, સારું કરવાનું તો એ કરે.
હા
એ જ્યારે નક્કી કરે કે નથી સારું થવા દેવું તો જ પછી આપણા બધાના હાથ બંધાઈ જાય, બરાબર.
હા, હાથ બંધાઈ જાય, ખરી વાત છે.
પણ એને એવું નક્કી કર્યું છે કે ભાઈ ના ના માડીને હારા કરી લેવા છે, મુક્તાબેન હારા થઈ જવા જોઈએ, એટલે એ કોકને ને કોકને નિમિત્ત બનાવ્યા એવું છું.
હા, જહ સડવાનું હોય સાહેબ. હા હા, વીસ હા વીસ બાવીસ દિવસમાં સારું થઈ ગયું, નહીતર તો બહુ હેરાન થાત.
વધારે તકલીફ હતી.
હા, વધારે હતી ને.
બહુ સરસ. આવું ક્યારે ન થાય એવી પ્રભુને પ્રાર્થના.
હા, આવું ભગવાનને પ્રાર્થના કરીએ, આવું ક્યારેય ન થાય.
એકદમ ઢીલું રાખો. હા, મારી બાજુ મોઢું રાખ. હાવ ઢીલું, હાવ ઢીલું.